Hello YouTube family, કેમ છો બધા? મજામાં? તો ફરીથી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બધાને જય માતાજી અને સવાર સવારના ગુડ મોર્નિંગ. ને વાગી જશે નવ ને અહીંયા તો સફરજન ખાય છે. જો તો બેઠી બેઠી સફરજન જલસા હો ભાઈ, સફરજન ખાવા મળે તને. હે કેમ અત્યારમાં ભૂખ લાગી ગઈ? સવાર નાસ્તો નથી કર્યો? કર્યો તોય ભાઈ નાવા જવું છે, પણ હવે અત્યારમાં નાવા નહીં મેળ આવે, કેમ કે જવાનું છે મારે ખડ લેવા વાડીએ, ટ્રેક્ટર લઈને જવાનું છે. તો પેલા આપણે એ હવાર હવારમાં કામ કરી નાખી. તો ફેમિલી જ્યાં ખડ લેવાનું છે ને ત્યાં આવી ગયા છે વાડીએ ને આમ જવાનું છે કે અંદર હવે ક્યાં જવાનું કોને ખબર. આપણે ત્યાં ખડ આવી જાય એટલે અહીંયા ઊભા છે વાટે. બાકી અહીંયા મોર દેખાણું જો જો તે રસ્તામાં. તો જો ભાઈ બે ગાંડી ખડ આવી ગયું છે ને હજી બાકીનું છે, હજી એક ફેરો મારશે પછી જવાનું છે લઈને. થઈ જશે, હજી ખડ લઈને આવ્યા નથી તો અમે જઈએ છીએ પાટે. અહીંયા રેલગાડીનો પાટો છે કે ત્યાં જઈએ છીએ ઉપર, થોડા ઘણા ફોટા પાડી લઈ. આ ભાઈને ફોટા પાડવા છે, એ બાજુ જઈએ ઉપર. બીક લાગે છે હો ભાઈ, બીક લાગે એલા. તો મને ઊંચું હોય એનાથી બહુ બીક લાગે. ને ભાઈ એ બાજુ જઈ ફોટા પાડી લઈ થોડા ઘણા, ત્યાં ખડ આવી જાય. તો તમે બહુ ઘણીવાર પૂછતા કે નહીં કોમેન્ટમાં કે તમારું ગામ કયું છે, ગામ કયું છે. જો વાંચી લો, અમારા ગામનું નામ છે ડુંગર પરડા, અમારા ગામનું નામ છે. ને બાકી હવે ઘડીક આટા મારી હતા, ખડ આવી જાય. અમે ખડ વાઢે છે સામે, જો ઝૂમ કરીને બતાવી દઉં. અમે દેખે છે ત્યાં ખડ લે છે. એ પાછું આમ ઠેઠ જવાનું છે, ઓલું નાવું બધા ત્યાં, એટલે સુધી અમે હાલીને આવ્યા ખાલી ફોટા પાડવા હાટુ. ફેમિલી થોડા ઘણા ફોટા પાડી લીધા, એકાદી રીલ પણ શૂટ કરી લીધી છે ને હવે મારી મમ્મીની ખડ લઈને જાય છે. અમે ત્યાં જાય છે ટ્રેક્ટરે, એટલે હારે રમે પૂગી જાય પછી ખડ લઈને વ્યા જાય ઘરે. તો ભાઈ આવી ગયું છે ખડ ને બાંધે છે ને હવે લઈને નીકળી ને પાછું એક ફેરો આવવાનું છે, પણ એ હવે ઘડીક ખમીને આવવાનું છે કલાક પછી. તો હરખાઈથી બાંધી પછી લઈને ભાગી. ફેમિલી આવી ગયા ઘરે. હવે ખડ છોડે છે ને આ હક નથી લેતી, કેમ કે ખડ ભાઈ ગઈ ને ઠેકડે ઠેકડા નાખતી હતી આગળ. તો મને એમ થતું ખીલો ખેહાવશે, થોડુંક એને નીરી દઈને છૂટે એટલે. અહીંયા હવે ભાઈ એને હક થઈ જાય કેમ કે ખડ આવી ગયું. ક્યાં એલા? એટલે અડધી કલાક જેવું ઘરે બેઠા ને તો મારા પપ્પાનો ફોન આવી ગયો તો ખડ લેવા આવો. ટ્રેક્ટર કાઢે છે બારું ભાઈબંધ ને અહીંયા તો ભીંડો સાફ થાય છે એટલે ભીંડાનું શાક બનવાનું લાગે.
મસ્ત ગૌઢો ભીંડો છે જો ખેતરનો, એટલે મસ્ત છાશ નાખીને છાશ વાળું શાક કરવાનું છે.
મસ્ત બને મસ્ત.
એક નંબર મસ્ત છાશ વાળું લાગે.
હા તો હાલો અમે ખડ લેતા આવી બરાબર. હાલો છેલ્લો ફેરો હતો, ખડ બાંધી દીધું છે. હવે જઈએ ઘરે. ફેમિલી આવી ગયા ઘરે ને બધા ઘરે આવ્યા છે એટલે ચા બનાવવાની છે. ને તો કેમ કે મારે ચા બનાવવાની છે, કેમ કે આ બને છે રસોઈ કરે છે. જો ભીંડો મોળી નાખ્યો છે એટલે ભીંડાનું શાક બનાવવાનું છે, મારે બનાવવાનું છે ચા. તો ફેમિલી ચા બની ગઈ છે, પણ છે ને કેવી બીની હોય ને એ કંઈ નક્કી નથી, કેમ કે મોરસ મારથી વધારે નખાઈ ગઈ છે. હવે ગઈ બીની હોય તોય પીવી તો હે. ને અહીંયા રોટલી બને છે, પછી બનશે ભીંડાનું શાક. એવું
તાપ જ નતો થતો, માઇન્ડ માઇન્ડ તાપ કર્યો મેં તો.
ભીંડા બનતા હોય ને એટલે એવું થાય.
વરસાદ બહુ બેન જ નથી રહેતો ને એટલે પીવા પલ્લેલા છે.
હમ છે ને આ ભીંડાનું શાક બતાવવાનું છે વિડીયોમાં કેવી રીતથી અમે બનાવી છીએ આની રેસીપી. એટલે કા એટલે જો કપાઈને રેડી થઈ ગયા છે, કટિંગ કરી નાખ્યું છે મસ્ત મજાનું.
હમ ફૂલ Recipe આવી જશે.
અને હવે આગળ બનાવશે શાક, થોડી રોટલી બની જાય પછી.
રોટલી રોટલા હજી બનાવવાનું બાકી છે ને, કેમ કે ભીંડાના શાક હારે રોટલા જ મજા આવે આપણને.
હમ
એમાં છાશ વાળું હોય ને એટલે રોટલા બહુ ભાવે.
હા એમ હું સા પી લઉં, ઠરી જાય.
હા પી લો પી લો. ફેમિલી આપણે અહીંયા રોટલા ને રોટલી થઈ ગયા છે. રોટલો તો એક જ કર્યો છે, કેમ કે અમારે અહીંયા બધા રોટલી વધારે ખાઈને. અહીંયા જો ભીંડા સુધારી નાખ્યા છે ને હવે શાક મૂકવાનું છે આપણે આમાં. તો પહેલાં આપણે તેલ નાખી દઈએ, બે ત્રણ પાવડા નાખી દઈએ એટલે ભીંડા ગળી જાય મસ્તના. એટલે તેલ આવી ગયું છે ને હવે એમાં થોડીક વઘાણી નાખી દઈએ આપણે, ને પછી આ ભીંડો નાખી દઈએ. જો મસ્ત મજાનો ગૌઢો ભીંડો છે ને ખેતરનો ભીંડો છે, તો આપણે તેલમાં નાખી દઈએ ભીંડાને પહેલા. હવે આને ઘડીક ગળવા દેવાનું, આમ હલાવીને તેલમાં ગળવા દેવાનું. ભીંડામાં જો આમાં કેટલી ચિકાસ આવી ગઈ છે, લાળું પડે છે, તો આપણે મીઠું પહેલા નાખી દેવાનું, કેમ કે મીઠું નાખીએ ને એટલે આની ચિકાસ વહી જાય, લાળું બળી જાય મીઠું નાખવાથી. તો અહીંયા જો થોડી ઘણી ચિકાસ ઓછી થઈ ગઈ છે ને તેલમાં ઘડીક ગળવા દીધો છે, તો હવે આમને ઉપર થાળી મૂકીને એની ઉપર પાણી નાખવાનું છે. ઘણા આમ ભીંડાનું શાક થતું હોય અંદર પાણી નાખે, હું પણ આમ થાળી રાખીને ઉપર પાણી નાખું એટલે વરાળ રૂપે ભીંડો સડે ને તો આમ મસ્ત શાક થાય.
ને ઓલું જો પાણી નાખી દઈએ તો મોળું શાક પડી જાય છે, એટલે આપણે આમ આવી રીતના શાક કરીએ છીએ. અને તમે કેવી રીતના શાક કરો છો એ કોમેન્ટ કરીને ખાસ કહેજો કે તમે આમ શાક કરો છો કે અલગ રીતથી શાક કરો છો. આ થાળીમાં પાણી નાખી દીધું છે અને દસ મિનિટ સુધી આને સડવા દેવાનું છે, એટલે આપણે મસ્ત મજાનો ભીંડો સડી જાય આમનો.
ફેમિલી નાના હતા જ્યારે આવો ભીંડાનું શાક કરતા ત્યારે આવી રીતના કોણ નખરા કરતા, આમ ગોઠવતા આવી રીતના? કોમેન્ટ કરજો આવું તમે કરેલું ક્યારેય? હું તો ભાઈ છે ને નાનો હતો ને જ્યારે ભીંડાનું ને એવું બધું શાક છે ને ત્યારે હું ગોઠવા કરતો, આ ડીટીયા કાપેલા હોય ને એના આવી રીતના.
તો ફેમિલી આપણે વચ્ચે એકવાર થાળી ઉસકાઈને જોઈ લેવાનું કે દાજ નથી પડી ને, એટલે ને ધીમા ગેસે શેડવાનું એટલે ભીંડાની દાજ ન પડે. ને આપણે તો જોઈ લીધું છે ને એટલી બધી બહુ કઈ દાજ પડી નથી, કેમ કે ધીમા ગેસે મેં રાખ્યું હતું. ને પાંચ મિનિટ થઈ છે હજી, એટલે પાંચ મિનિટ આમને સડવા દઈએ ઘડીક, એટલે મસ્ત ભીંડો સડી જાય. આપણે થાળી પાછી આમને ઢાંકી દઈએ. તો ફેમિલી દસ થી બાર મિનિટ થઈ ગઈ છે, એટલે હવે આપણે ભીંડાને જોઈ લઈએ. ને જો મસ્ત મજાનો ભીંડો સડી ગયો છે. ને હવે આની અંદર આપણે નાખી દઈએ બધો મસાલો, હળદર ને ધાણા જીરું. ને મીઠું તો આપણે પહેલા જ નાખી દીધું હતું એટલે મીઠું નથી નાખવાનું. ને હળદર, ધાણા જીરું એવું બધું નાખી દઈએ ને મરચું નાખી દઈએ. તો હવે આપણે નાખી દઈએ મરચું. હવે આને ઘડીક આપણે આમને મલાઈ નાખીએ અને ઘડીક સડવા દઈએ એટલે મસ્ત મજાનો મિક્સ થઈ જાય મસાલો. મસાલો હવે મસ્ત મજાનો ભળી ગયો છે ને હવે આપણે આની અંદર નાખી દઈએ છાશ. ને છાશ જો આપણે અહીંયા છે, છાશ નાખી દીધી છે ને હવે ઘડીક આને સડવા દઈએ આપણે બે ત્રણ મિનિટ. તો ફેમિલી ત્રણ થી ચાર મિનિટ થઈ ગઈ છે ને આપણો ભીંડો સડી ગયો છે મસ્ત મજાનો. ને અહીંયા જો આપણું ભીંડાનું શાક થઈ ગયું છે તૈયાર. હવે આપણે આને ઉતારી લઈએ. તો ફેમિલી આપણે શાકવા પરથી શાક લઈ લીધું છે, કેવું બન્યું છે એ આગળ આપણે શાકી લઈએ કેવું બન્યું છે એમ. બન્યું છે તો મસ્ત ખાટું મીઠું શાક બન્યું છે, કેમ કે છાશ નાખેલ છે ને એટલે મજા આવે, મસ્ત બન્યું છે શાક. ફેમિલી અમારા ભીંડાના શાકની Recipe તો કંઈક આવી હતી અને તમારા ભીંડાના શાકની Recipe કેવી છે એ ખાસ કોમેન્ટ કરીને કહેજો. અને અમારું ભીંડાનું શાક આવું બન્યું છે, તમે તો કંઈ ખાવા આવશો નહીં, અને જોયામાં તમને કેવું લાગ્યું ખાસ કોમેન્ટ કરીને કહેજો. અને અમારા વિડીયોને અમે અહીંયા જ એન્ડ આપીએ છીએ અને તમારા માટે આવા નવી રેસીપીના અવનવા વીડિયો લાવતા રહીશું. અને વીડિયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.